અમરેલીમાં પાકિસ્તાની કનેક્શન ધરાવતો મૌલાના મદરેસા પર તંત્રનું બુલડોઝર, ATS દ્વારા તપાસ શરૂ. અમરેલી જિલ્લાની ધારી તાલુકાના હિમખીમડી ગામમાં આવેલ મદરેસા પર તંત્ર દ્વારા કરાયેલ દરોડાની અને ઇમારત તોડી પાડવાની કામગીરીએ હંગામો મચાવ્યો. આ મદરેસામાં શંકાસ્પદ પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાની તપાસ હાથ ધરવામાં આવી હતી. મફત ફાળવેલા પ્લોટમાં મદરેસા ઊભી કરાઈ હતી, જેમાં નિયમાનુસાર બાંધકામ ન કરવા માટે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. તદુપરાંત મદરસામાં ભણાવનાર મૌલાના મોહમ્મદ ચલ અબ્દુલ અજીજ શેખનો પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ સાથે સંલગ્ન કનેક્શન ખુલાસો થયો. આ કારણે તે અંગે ગહન તપાસ કરવામાં આવી રહી છે અને આ પ્રવૃત્તિઓ સામે ગુજરાત ATS દ્વારા તપાસ ચાલુ છે. તમામ ઘટના માટે તંત્રએ ભારે પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી અમલમાં મૂકવી હતી. બુલડોઝરથી મદરેસા તોડી પાડવામાં આવી અને આ કાર્યવાહી આગળ વધતી રહી. પોલીસે સ્પષ્ટતા કરી છે કે આ મદરસાની પ્રવૃત્તિઓ માટે યોગ્ય નિયમો અને નિયંત્રણો હેઠળ કાર્યવાહી કરવામાં આવી. આ સમગ્ર બનાવ પર જિલ્લા અધિકારીઓ અને પોલીસ અધિકારીઓનો દૃઢ મોહ છે કે આ કાયદેસરની કાર્યવાહી સાચી અને યોગ્ય રીતે કરવામાં આવી છે અને ભવિષ્યમાં આવા પ્રકારે તપાસ કરી દેશની સલામતી અને શાંતિ સુનિશ્ચિત કરવામાં આવશે.